કમસીથી પૈસા લોવે છે ને હમણાં કાઠું આવ્યું છે.
કપૂર બાપા જાતા.
કપૂર બાપા કેમ? કપૂર બાપા થોડા વાગો એટલે હાલ છે.
એટલે આર્યા કપૂર બા.
કપૂર બા, કપૂર બા, એ કપૂર બા.
બોલો બોલો, શું કામ હતું કહો?
શું વેણા છે યાર?
કેમ છે?
બસ આ ફૂલ હેન તો એટલે આ તઈ ફૂલ પડાયા પર.
થોડા પૈસા આલો ને.
પૈસા માર જોડે ક્યાં છે? હું તો આજે શું ફૂલ વેણું રહું ને પૈસા ભેગો કરશું.
અલ્યા અમે હોળી આવે છે, ખજૂર લાવે, ધોણી લાવે.
પણ એટલે હું હમણાં શું ખબર?
હા.
શેઠ જોડે પૈસા માગવા ગયો તો શેઠ કોક વેપારી જોડે વાત કરતા હતા.
શું વાત કરતા હતા?
કે પૈસા કોકને આલવાના છે. 1.5 લાખ રૂપિયા પડ્યા અહીંયા.
1.5 લાખ? તો તો આપણે બુશ મારે જેવું છે.
એટલે પણ હું જોયો મને તો ગતું હાલતા જ નહીં. આપણે તઈને
તઈને ભેગા થઈને બુશ મારે.
મારું નામ ના પાડો. મારું નામ આલી હું નહીં આવવા.
હા, હેલો.
માતાના.
એક નોમ ના લેવાનું.
હા, માતાના.
માતાના બસ.
ખો તમે માતાના.
માતાના.
આ ફૂલ બૂલ વેણવા નહીં. આ આપણે વેણાતા છે.
1.5 લાખ નું બુશ મારી.
આપણે શું કરો ખબર? આપણે બધા થઈને દારૂ પીવો પરો. હા. કોઈ ખિલાફ નહીં રે.
તઈને એક એક પેકાઈ જાય.
વાત કહું. હા. આ તમને એને આપણે ધોણી અને ખજૂર લઈને મેલો આપણે. કેમ ખબર?
હા.
દારૂ પીએ ધોણી અને ખજૂર ખાવાની મજા આવશે.
મજા આવે. સિંગ ભજીયા લાવવાના. સિંગ ભજીયા લાવવાનું.
બસ હવે તો દારૂ પાવો ને આપણે મીટિંગ ફૂલ થઈ જાય.
શું કહું? તારી પાસે લાવજો માર હારું થોડો, હો.
ડાયરેક્ટ આટલી બોટલ લઈને આવીશ હું તો.
ડાયરેક્ટ કોરો જ લઈ જવાનો, સો.
કોરો, કોરો તો કોરો ને કોરો પાવાનો છે.
પૂરા સો બળી જાય.
હો. ફેફડા ને બેફડા બળી ગયા છે.
ખજૂર, ખજૂર. શેઠની દુકાન આવી ગઈ.
એ, ઓય, ઓય, આવી ગઈ.
તો બોલતા ના હો.
ખખડાવો.
કો શેઠ.
હા. હા, આવો, આવો, આવો. કેમ આયા છો? હા?
શેઠ, થોડું કોમ હતું તમારું.
બોલો.
હું આપણે શેઠને શાંતિથી સમજાવે.
બોલો.
શેઠ પાસે દિલના માણા આયા,
બોલો.
તમે દિલના ભોળા હો યાર.
ના, બરોબર, સાચી વાત.
તમે અમને ગમ્યા.
સાચી વાત, બરોબર.
હવે તમારે થોડું કોમ પડ્યું.
બોલો ને, શું બોલો?
થોડા પૈસાની જરૂર હતી, આગળ હોળી આવે છે. અને મને ધોણી ને ખજૂર ને બધું લાવવા છે.
હાલ તો મારા પાસે પૈસા નહીં, મેં બધું માલ લાવ્યો બધો.
એટલે પણ તમારે કાયમ નફો હોય છે તમારે તો.
હોળી પછી પૈસા તમે આલો.
હોળી પછી?
હા.
શું આવ્યું? કોઈ બોલે તો ખોટું ના લગાડતા. હું બોલતા નહીં આવડતું. બોલતા નહીં આવડતું પણ ખોટું ના
હોળી પછી પૈસા આલવાનો, તારે મારા પાસે પૈસા નહીં. તો મારે વેપારી આવવાના, મારે વેપારી પૈસા આલવાના છે.
થોડા આલો, થોડા.
ના, હાલ તો નહીં થાય.
ઠીક, વ્યાજ આલી દઈશું.
હાલ નહીં, હાલ નહીં.
વ્યાજ આલી.
વ્યાજ મળી જાય તમને.
આ બધો માલ મેં લાયો કાલે બધે.
તો પણ શું કરવા લાયો?
મારે વેપારીમાં આવતો હોય છે એમ ઠેલો લઈને હમણાં.
એટલે
ના.
આ તો ભરાતો છે યાર ખોટું.
આ દેખાતું નહીં.
પૈસા આનતા નહીં તમે મને.
આ બધો માલ ભરેલો પડ્યા બધે.
તો વેચી મારો, બીજું શું?
દેખાય પણ દેખાય, રૂપિયા દેખાય, ભાવ દેખાય. મારે પૈસા આલવાના નહીં, કશું નહીં.
ખીચામાં પડ્યા છે. આ આ પડ્યા, આ પડ્યા.
ઓય તે હાથા રાખતા નહીં.
આ બતાવી દો પૈસા છે.
લાલો ફોન તો ફોન વેચી મારો. ફોન ના લે હાથ
60 રૂપિયા વધ્યા છે હાલે, 60 રૂપિયા છે મારો ભાઈ.
ફોન આવે આપણે ના આવે.
તમે હોળી પૈસા પૈસા આલો, તારે નહીં.
નહીં આલો ને પૈસા તો?
ના, હમણાં થાય એવા નહીં.
એ શેઠ કનિયાનો હો, મને કનિયાનો.
ના, હોળી પછી મેં ના કીધું તમને.
હાલવા છે જ નહીં.
ના.
કશો હતો નહીં.
ના, હાલ નહીં થાય એવા.
આ ડબો ડબો લઈ જાઓ.
જો તમે યાદ રાખશો.
ના ને.
ના ના.
નેકો.
ના ના, હાલ ના, હાલ ના.
હોળી આવે, હોળી આવે, હોળી આવે.
મારે માલના પૈસા આલો કે નહીં આલો પાસે તમારે પાસે?
બરોબર નો બદલો લેવાનો.
એમને મફત આવે બધું કોઈ મારે કોઈ?
બરોબર નો બદલો લેવાનો. ના ના, કશું વાંધો નહીં.
ના.
બરોબર નો બદલો લેવાનો જો તમે યાદ રાખશો.
હાલ નહીં, આજે તમારે થાય કઈ નાખો લો.
જો ખાલી.
ના.
જો ખાલી હવે.
હાલવાના હોય.
મારે તો રોજ જેટલાય આવે, મારે આખો દિવસ ધંધો જ આર્યો છે બકાવાનો કાયમ.
બદલો લેવો છે ને, જિંદગી યાદ ના.
ડબ્બો મેલાય, ડબ્બો લઈને આવતું રહ્યા.
હા, જિંદગી ભૂલવો ના જો એવો એવો.
ઓને ડબ્બો ના લેવાય છે, ઓને ડબ્બો.
પણ ડબ્બો ના લેવાય.
અરે શેઠના શેઠ વાળા લાગે.
ક્યાં ગામના તમે?
હે?
ક્યાં ગામના છો?
અમે તો શિહોરીના.
શિવરી ને એમ?
ઓય.
ચો હેડ્યા?
ઓય તો આયા તા દુકાને વેપારી ની એ છે.
ક્યાં નિયા?
આ વેપારી?
ઓય આ રે ને.
આ શેઠ છે આઈ.
ઓય શેઠ.
એ તો લુખ્ખો છે, અમને એટલે તમને ચેવાલ છે.
અમારે તો માલ ના એટલે અમને તો હાલે. તમારે શેના પૈસા બાકી દીધા?
અમારે તો બાકી તમને માલ બાલ ના કોઈ ના મળે. હેડો ઉતરો ભાઈ ઉતરો.
અમને તો હાલશી.
નહીં હાલે.
તો દૂધ ઉતાણ તમે.
તમે જઈને આવો હેડો તો. જઈને આવો પછી
લઈને આવો.
ઉભા ના, ઉભા ના. ના આવે ને તો મન કીધું હો. હું મને પૈસા કઢાને.
હા, ના હાલે ને તો અમને ભેગા થો. આપણે પાછ ભેગા થઈને પ્લાન બનાવો એક મસ્ત.
એવું એમ?
હા.
અમે હે?
પૂછ મારવાનું છે એનું.
અમે બેઠા છે, તમે આવો પાછા હો.
તઈ પાછા.
તમે પણ શેના પૈસા માગો છો છે?
એ તો અમારે માગતા તમને ના કહેવાય. તમે જઈને આવો છો.
તમને પ્રશ્ન.
હા, વળો.
આ વેપારીઓ અમે લુખો લુખો આવવાનો છે.
બધા એક જેવા ભેગા છે.
આપણે બધા બે તાર તો એને પૈસાનો વળો જ પડશે પાછો. હે ભાઈ, બે
બેહો.
પેલો આવે એટલે ઘડી બેહો આપણે.
જોઈને બે તો કોઈ.
હા હા.
એ મારે તો લે એવો દારૂ પીવો તો આ તો ફૂલ થઈ જાવ છે.
પેક થઈ જાય. આ તો ત્રણ ત્રણ પેક મારવાના, ત્રણ ત્રણ.
સમજણ તો કોઈ પૈસા પીવા આલો જ નહીં.
દઈ હાલો ખજૂર ને તો.
મારું બેટું આર્યા શીખર છે એમ કહીને ગયા કે શેઠ તમને પૈસા નહીં આલે, પણ મેં તો માલ આલ્યો છે એટલે મને તો પૈસા આલશે. ના શું આલી મને માલના પૈસા આલ્યા છે મેં તો. એટલે હવે શેઠની દુકાન આવી ગઈ. હળો તા લો તા. શેઠની દુકાન આવી ગઈ.
લો તાર શેઠ તમારો માલ.
હા, લાવો. એક, બે, ત્રણ, ચાર. ચાર વસ્તુ હતી.
ચાર વસ્તુ હતી, તમે ચાર લગાવી હતી.
ચાર જ હતી.
હોવે.
ના, બરોબર.
ચાર હવે તમારે બિલનો ટોટલ.
મોબાઈલ બિલ બનાવ્યું ચાલશે આપણે તો.
લો સાહેબ, તમારે આનું આ બિલ છે 4500 રૂપિયા.
4500.
શું?
હા.
4500. અને આગળ લાવ બરાબર, મને ચેક કરવા દો તમારા બિલ.
આગળ એટલા બાકી હતા, બાકી હતા આપણે.
ઉભા રહી, હું તમને જોઈ લઉં ને, મારે આગળ એક છે 4500 આ.
ચેક કરો. હા.
અને આગળનું છે તમારે 38,000 આગળલાથી.
38,000.
હોય એટલે 33,500, 33,500 બિલ થાય તમારે બાકી છે.
33,500.
હોય 33,500 હાલો તો ચૂકતે થઈ જાય તમારા.
હાલ તો પૈસા નહીં, તમે હોળી દાડે પૈસા ચાલશે.
હોય હોળી દાડે ના હોય, હોળી તો અમારે તમારે આ રીતનું ના થાય.
હોળી હાલો. હાલ તો મારે જો પેલા આમ કોઈ હાઈટ પડ્યા છે.
તો એમ કરો, તમારે 35,500 છે ને, તો મને 20,000 રૂપિયા આલી આલો.
હા હા. હાલ તો મારા પાસે રૂપિયો નથી.
20,000 કરી આલો એટલે તમારે ઉપરના 13,500 બાકી રે.
ના, મારે શું પૈસા આવવાના છે આપણે 2 દિવસ પછી.
પણ વાત આ તમે હવે માલ લે લે કરો છો ને હવે એમ કહો છો કે પૈસા નહીં પૈસા નહીં એમ કરો છે મેળાવે કહો.
ના, હાલ તો પણ સાચી વાત છે, પણ મારે પૈસા આવવાના છે.
તો મારે બધું આગળ, મારે આગળ છે બધું જોવે ને.
હું હજી હવારના બેઠો છે, કોઈ વેપાર નહીં કર્યો છે કશું હજી.
એ ના, એવું ના હોય, તમે મને બિલ આલો હેડો. બધું આગળ બાકી છે, તમે બિલ આલ દો એટલે.
હું કેમ કરો, તમે કાલે પરમ દિવસ લેવા આવતો પૈસા બસ.
શું કહો તમે કહો. પરમ દાડે ના થાય એમ.
ના, પરમ દિવસ ફાઇનલ જોયું ને તારે મારે જેટલા થાય એટલા પૈસા જેમ તાર.
ના ના ના, પરમ દાડે ના થાય. પણ હવે હું તમને શું કહું, 20,000 ઉપર કરી આલો મને, ઉપરના 13,500 રહી બાકી.
હા,
એ ભલે એ તમે હોળી પછી તો હવે શું કરશો તમે?
હાલ તો મારા પાસે નહીં રૂપિયો.
પરમ દાડે ફાઇનલ હાલશો?
ફાઇનલ, પરમ દિવસ ફાઇનલ. મારે અમે પૈસા અમે આવવાના છે.
હા, તો પરમ દાડેથી કોઈ વાયદો ના કરતા પછી શું કે હવે એટલે હો.
ના ના, ફાઇનલ. ના, અમારે અમે વ્યવહાર સાચવો પડે ને.
હારું હેડો.
ના, માલ કોણ હાલે મને?
એ હા, મારું બધું શેઠે પૈસા આલ્યા નહીં. ઓલા ડોહોબાની કહેતા હતા ને એ વાત હાસી હતી, પણ હવે ડોહાબાને મળવું પડશે. ડોહાબાએ કીધું હતું કે મને કે પૈસા હું કઢાવડાવશો, આપણે ત્રણે ભેળા થાવ. હવે ડોહાબાને છે ભેગો થાવું? ઓય ઓય આગળ બેઠા હતા એવું કહેતા હતા. હેડો આગળ લઈને ભરું. હેડો તાણ હવે ડોહાબાને જ ભેગું થવું પડશે.
પેલા પૈસા આલ્યા, હવે નહીં આલે હોય.
મને તો લાગે નહીં આલે હવે. પેલા આયા,
શેઠ શેઠ નહીં આલ્યા, મન પૂછે.
પેલા ઉભો આયા.
આયા આયા, પેલા આયા હો.
આ તો કઈ કેવું છે અહીંયા બોલવા છે. આ તો શું કહેતા પણ નતા માનતા આયા.
શું કરીને આયા હમણાં ખબર પડી ગઈ.
મારા બેટા ડોહા તો હોય બેઠા છે ત્રણ જણા. હા, રેડી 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 રેડી.
ના, શું કહે છે?
આ ડોહાબા ત્રણે ત્રણ બેઠા. અરે રે, તમારી વાત તો હાસી નીકળી હો. હાવ
અમે ના હતા.
શું કરીને આયા શેઠ?
છે મને તો હવે 3 દાડાનો વાયદો આલ્યો, પરમ દાડાનો વાયદો આલ્યો છે. પણ ઉભા રહો, ઉભા રહો, તમે કેમ ડાયરેક્ટ બેહો છો?
મેં તમને નતું કીધું મદદ કરીશ?
આખો પડ્યા.
નહીં કરી, નહીં કરી.
પણ તમે ના ના ના, ઓમાં ઓમાં ઓમાં. એટલે હવે એમાં કેવી મદદ કરશે?
હું તમને બોલ્યો નહીં કરી નહીં.
પૈસા તો મારે કઢાવવા પડશે ગમે.
કઢાવશો કેવી રીતે પૈસા?
એ બધું તમારે જ અને એમાં ત્રણ ઉપર છોડી ગયો.
હા.
તમે ખાલી મને પેલા 500 રૂપિયા આલો ને 100 રૂપિયા પછી હું પૈસા કઢાય ચલા હાલ દઉં. તમારે ઘણું વિચારવું પડશે તાર કાઢશે.
એમ એમ કહો. મારું બેટું મેં 33,500ના લાલચમાં 500 રૂપિયા તો એના આલ્યા પરાથી, પણ હવે 33,500 આવશે કે નહીં આવે? પણ હેડો 500 તો 500, પણ ડોહોબા કેથી હાસુ કેથી કોક કીએ નહીં લાગે કોક દાળમાં કાળું એટલે આલસી કરી.
આપણે 500 રૂપિયા લઈ લીધા એમાં જોવાનું.
પૈસા તમારા આ તમારા હાથમાં જેમ ગણો ને તમે તાર.
હા બસ હવે ઉભું રાખો, અમને આટલે ઉતારો, અમે પૈસા કઢાવો.
હા હા તો હું
તમે ગાડીમાં બેહો. એમ કરો, એમ કરો, તમે છે ને વેપારીની દુકાને જઈને બેહો, અમે પાછળ આવવાના.
એવું એમ પણ તો
અમે એક મસ્ત આઈડિયા બનાવો, સ્પેશિયલ પ્લાન બનાવો પડો.
એટલે આ વેપારી દુકાન નહીં યાર, આ હશે નહીં કાઢવા દે આપણને પૈસા.
આમ આવશો તો ખરી ને તમે? તમે આવશો તો
લે હલો, હારો અમે કોક કરો, તમે વેપારીની દુકાને જો. હલો
કમથી આપણે હવે ધોણી અને
મારા બેટા અરે આ ત્રણ જણા ઉતરી ગયા છે, પણ છેતરી નહીં તો સારું હો 500 રૂપિયામાં. એ હવે જોવું પડશે. પણ હેડો હું હવે પોકું કીધું છે એટલે હાસું. હેડો
ભયા આપણે દારૂ નહીં પીધો એવું ના બોલજો બધા.
આપણે સંસ્કારી, આપણે દારૂ નહીં પીતા.
મોઢું નહીં ખોલવાનું, ચમ બધાને ખબર પડી જાય.
હા બરે,
હાથ મિલ પડો. આપણે દારૂ પીવું અહીંયા
આપણે દારૂ પીતા જ નહીં.
નહીં બોલો. આપણે ઓલા શેઠને ખબર આપણે પૈસા નતા ને
હોય શેઠ પાય શેઠ.
એનો વારો કાઢી નાખો.
આજ તો એનું આઈ ભણેલું છે.
બધા નહીં બોલવાનું. એટલે આ ડોકા હે ડોકા
ના નહીં બાજુ, નહીં બાજુ, એક એક પેક મારી લે રાખજો થોડું.
હું પકડું નહીં પીવું માન
શેઠને ખબર ના પડી,
બોલવાનું, પણ એમ મોઢા આગળ નહીં જવાનું હોય ને હા પણ જાય.
ખબર પડી જાય.
જમા લ્યા. હા, દારૂ.
ચૂપ.
દારૂડિયા ચમ આયા લ્યા?
અરે.
બોલ તો ના પાડી ગયું.
બાર બાર બે.
મારા બધા આવી ગયા.
બારે બારે
બે ભાયા, બે બે.
બારે. જમા તમે આયા?
ભયા, તું વાત કરજે મને.
લા દારૂડિયા મારા ભાઈ હદ કરી મારે વડે વાઈને લ્યા. બાર નીકળો એ.
આ દારૂ પીને જેમ આપણી દુકાનમાં જમ આવ્યો?
એ બાર નીકળો.
ચપ ના કર.
બરોબર રહેવા જો.
પીને જેમ આવ્યો મારી દુકાન?
ના દોડો હેડ દો. લો 20 રૂપિયા પડ્યા છે ગલ્લા. લો હેડો.
અમે અહીં પે અમે છે થોડો નેતા હશે, વાત કરજો.
હેડો. દારૂડી હેડો માંથી હેડો બારે હેડો.
અલે, તને મેં શું કહી ગયા હતા? પૈસા તારા વેપારીને બૂસ મારીને તારા બાયા તું બોલ.
ભયા, આપણે છે દારૂ પીવો તો કીજે અહીંયા.
બહાર નીકળો એ, બહાર નીકળો દારૂડી. બહાર નીકળો મારા બેટા દારૂડિયા બહાર નીકળો.
પૈસા આલવાના કે નહીં?
ના હેડો.
પૈસા આલવાના આર્યા પૈસા, પૈસા.
નહીં. લો એ બેઠ હેડો 2000 દે હેડો. હેડો હવે.
પેલા આલ્યા હોત તો.
હેડો હેડો હવે.
બોલતો ના.
અમારે
બોલો.
મેં હમણે
દારૂ નતો પીવો તો પેલા આયા તા ખજૂર તાનું બુશ માન્યું, તા વેપારીને બુશ માન્યું, પણ અમારે
હેડજો હવે બારે.
આ તારા કારણે તારા વેપારીનું બૂસ મારવું પડ્યું.
હેડો મારે ઘરે જાવ હેડો.
બોલવા દે. નતો પીવો અમારે દારૂ, પણ અમારે તમારા જોને નેવાયા હતા ને તો પછી ચૂપ.
હા.
ઓભર.
હેડો જા.
અલ્યા.
હેડો.
હેડ હેડ ભયા.
કાઠું કર્યું મારું લ્યા.
આપણું કામ થઈ ગયું. આપણે આગળ જઈને ભાગ પાડો.
મને ધક્કો મારે દેખજી અહીંયા.
એ હા, મારું SB jajpara, હા. હા, મારું કુંવારવા, હા. એ આયો આયો.